Talala APMC secretary Rameshchandra Lakhabhai. દેશમાં એક્સપોર્ટ થાય છે. તાલાળા એપીએમસીનું જે પેક હાઉસ છે ત્યાંથી ઓલરેડી વિશ્વના બધા નાના મોટા દેશોમાં એક્સપોર્ટ થાય છે, જેવા કે યુએસએ, અમેરિકા, ગલ્ફના દેશો, પછી યુકેના દેશો, એમાં બધી નિકાસ થઈ રહી છે.
હાલ આ વર્ષે કેટલા દેશોમાં કેસર કેરી એક્સપોર્ટ થઈ રહી છે?
આ વર્ષે લગભગ 8 દેશોમાં તો કેરી જાય છે, નિકાસ થાય છે.
ને કેટલા ટન સુધીનું એક્સપોર્ટ થઈ શકે?
એક્સપોર્ટ અમારા અંદાજ મુજબ 250થી 300 મેટ્રિક ટનનું થશે.
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાત, Indo Israel Centre of Excellence for Mango, Talala, બાગાયત વિભાગ, ગુજરાત રાજ્ય. જી બિલકુલ, છેલ્લા લગભગ 15-20 દિવસથી જે આપણી કેસર કેરી છે, જે વિશ્વવિખ્યાત છે, જે વિશ્વના વિવિધ દેશો જેવા કે અમેરિકા છે, યુકે છે, ઓસ્ટ્રેલિયા, કેનેડા છે, રશિયા છે, આ બધા દેશોમાં છે એ પેક હાઉસમાં વૈજ્ઞાનિક ઢબે એની ટ્રીટમેન્ટ આપી, પેકિંગ થઈ અને એક્સપોર્ટ થઈ રહી છે. એક્સપોર્ટરો છે એની નિકાસ કરી રહ્યા છે અને ખૂબ સારા પ્રમાણમાં ભાવ પણ મેળવી રહ્યા છે. જે એ ગ્રેડની કેરી છે કે જે ફળ છે 200થી 250 ગ્રામનું ફળ છે, એ 12 નંગના બોક્સમાં પેક થઈ અને દેશ પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટો, જેવી કે યુએસએ છે તો એના માટે ઇરાડિયેશન ટ્રીટમેન્ટ છે, બીજા ઓસ્ટ્રેલિયા છે તો એની માટે હોટ વોટર ટ્રીટમેન્ટ છે. આવી અલગ અલગ દેશ પ્રમાણેની ટ્રીટમેન્ટ પેક હાઉસમાં અપાવી અને કેરી છે એ સારા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે.
મારું નામ છે દીપકભાઈ ચાંડેગરા. છેલ્લા 17 વર્ષથી આ અમે પેક હાઉસ સંચાલિત, એપીએમસી પેક હાઉસ સંચાલિત આ ચલાવીએ છીએ અને એક્સપોર્ટનું કામ કરીએ છીએ.
ગયા વર્ષે કયા કયા દેશમાં કેસર કેરી છે તે એક્સપોર્ટ થઈ હતી અને કેટલા ટન એક્સપોર્ટ કરવામાં આવી હતી ને આ વર્ષે શું રહેશે?
ગઈ સાલ આપણે 7થી 8 કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કર્યું હતું, જેમાં USA, Canada, UK, Gulf country અને રશિયા, ચાઇના, એટલા કન્ટ્રીમાં ટોટલ 210 ટન આપણું તાલાળા કેસર થયું હતું. અને આ વખતે જોવા જઈએ તો અત્યાર સુધીમાં અમારે 15/4થી અત્યારે 30/4 સુધીમાં 100 ટનનું કામ થઈ ગયું છે. અને અત્યારે જો જોવા જઈએ તો હજી 150 ટનનું કામ થઈ જશે એવું દેખાય છે, જો વરસાદ ના થાય તો.
આ વર્ષે કેટલા દેશોમાં એક્સપોર્ટ કેસર કેરી થઈ રહી છે?
અત્યારે વધારે તો યુએસ છે, બાકી યુકે, કેનેડા, ગલ્ફ કન્ટ્રી, એટલે 4-5 દેશમાં અત્યારે આપણો માલ જાય છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.